તહેવાર હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો, પરંતુ આ દિવસ અનેક પરિવારો સાથે માતમનો દિવસ પણ બની ગયો છે. કોઈ પતંગની દોરીથી ઘવાયા છે તો કોઈનો પતંગની દોરીથી જીવ પણ ગયો છે. ગુજરાત સહિત દેશભરમાં મકર સંક્રાંતિની ઉજવણી કરવામાં આવી. લોકોએ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી, પરંતુ આ દિવસ અનેક પરિવારો માટે વિઘ્નરૂપી સાબિત થયો. સાથે પહેલા તો વડોદરાના આ બે દ્રશ્યો જુઓ. કરજણમાં નેશનલ હાઈવે પરથી પસાર થતા યુવકનું પતંગની દોરીથી ગળું કપાયું અને તે લોહી લુહાણ થઈ ગયો. બીજી તરફ પાદરાના કરખડી ગામના યુવકનું પણ પતંગની દોરીના કારણે ગળું કપાતા હોસ્પિટલ ખસેડાયો હતો અને તેને ત્રીસ ટાંકા આવ્યા. જો કે આ બંને ઘટનામાં યુવાનોના જીવ બચી ગયા. જો કે હાલોલના તળાવ ગામના એક પરિવાર માટે આજનો દિવસ માતમમાં ફેરવાઈ ગયો છે. પરેશભાઈ નામના વ્યક્તિ પોતાના બાળકને લઈને બજારમાં ફુગ્ગા લેવા જતા હતા, જે દરમિયાન બાળકના ગળામાં પતંગની દોરી આવી ગઈ. બાળકનું ગળું કપાતા જ તેને સારવાર અર્થે ખસેડાયો, પરંતુ તેનો જીવ બચી ન શક્યો. આ તરફ સુરેન્દ્રનગરના ઓડુ ગામે બાઇક લઈને જતા પાંત્રીસ વર્ષીય ઈશ્વર ઠાકોર નામના યુવકનું ગળું કપાઈ જતા મોત થયું છે. જ્યારે કડીના કસ્બા વિસ્તારમાં પતંગની દોરી દૂર કરવા જતા એક મહિલાને કરંટ લાગ્યો અને મહિલાને બચાવવા જતા સુફેરા મલિક નામના યુવકનું કરંટ લાગતા મોત થયું. જ્યારે આણંદમાં સુંદણ ગામે પણ ખેતરની ફેન્સિંગમાં ભરાયેલા પતંગને કાઢવા જતા અગિયાર વર્ષના બાળકને કરંટ લાગ્યો અને તેનું મોત થયું છે. આમ એક જ દિવસમાં ચાર લોકોના પતંગે જીવ છીનવી લીધા છે. તહેવાર આપણે ત્યાં હર્ષોલ્લાસથી ઉજવાય છે, પરંતુ આ તહેવારની મજા અનેક પરિવારો માટે જિંદગીભરની સજા બની જાય છે. આવું જ આજના દિવસે થયું છે. જો કે આવી ઘટના દર વર્ષે ઘટે છે, છતાં લોકો પતંગના માંજાની એવી ધાર કાઢે છે કે તેની દોરી લોકોના લોહી રંગી નાખે છે અને અનેક લોકો મોતને ભેટે છે. આજે અમે માત્ર એટલો જ સંદેશ આપવા માંગીએ છીએ કે તહેવારની ઉજવણી કરો, પરંતુ તમારા કારણે કોઈનો જીવ જાય તેવી ઉજવણી ના કરતા. આ સાથે જ બાઇક ચાલકોને પણ અપીલ કરીએ છીએ કે ઘરેથી નીકળો તો હેલ્મેટ પહેરો અને પોતાના ગળામાં મફલર અથવા તો દુપટ્ટો બાંધીને નીકળો, જેથી પતંગની દોરી તમારા ગળામાં ફસાય તો તમને ઈજા ના પહોંચે. પોલીસને પડકાર ફેંકનારા